શ્રી મરાઠા સમાજ મંડળ સુરત દ્વારા કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ પરીક્ષામાં જળઝરથી સિદ્ધિ હાંસલ કરનાર સમાજની દીકરી મહિમા સંદીપ પાટિલનું સન્માન કરવામાં આવ્યું હતું દર શનિવારે ઉતના સ્થિત પાટીલ સમાજની વાડી ખાતે યોજાતા હનુમાન ચાલીસા પાઠ કાર્યક્રમના સમયે મંડળ દ્વારા મહિમા પાટીલ અને તેના પરિવારને આમંત્રિત કરવામાં આવ્યું હતું અહીં આરતી અને હનુમાન ચાલીસા પાઠ પછી વિદ્યાર્થીનીને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે શ્રી મરાઠા સમાજ મંડળના અધ્યક્ષ શ્રી છોટુભાઈ પાટીલ કોર્પોરેટર શરદ પાટીલ રાહુલ પાટિલ મુકેશ પાટીલ

આ દીકરી ધોરણ બાર સુધી મરાઠી માધ્યમમાં ભણી ત્યારબાદ અંગ્રેજી માધ્યમમાં એને આ અવલ નંબર સુરત શહેરમાં હાંસલ કર્યું છે અમારા શ્રી મરાઠા પાટિલ સમાજ મંડળ વતી સૌ મેમ્બરો વતી એનું અભિનંદન કરવામાં આવ્યું એને સન્માનવામાં આવ્યું અને અમારા સમાજ તરફથી એને પાંચ હજારનું ચેક પણ આપવામાં આવ્યું અને આ દીકરી જ્યાં પણ કંઈ જરૂર પડે એની સાથે અમે સાથે જ છે સમાજ એની સાથે છે કેમ કે એ દીકરી કોઈ પણ ટ્યુશન વગર આ સુરત શહેરમાં પ્રથમ ક્રમે આવી છે આવા ઘણા બધા તારલાઓ આપણે દર વખતે જે એક્ઝામમાં બારમામાં પાસ થાય છે એનો આપણે સન્માન કરતા હોય છે સમાજ વતી હું સમાજવતી એને શુભેચ્છા પાઠું છું એના માતા પિતાને પણ શુભેચ્છા પાઠું છું કે એમના સપોર્ટ વગર એ થઈ શકે નહીં એટલે એમને જે સપોર્ટ દીકરીને આપ્યો છે એ માટે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા હું ફરી એનો ભવિષ્યને સારું એને સીએ સીએમએમાં સારું એનો સ્કોપ મળે એ આગળ વધે એવી સમાજવતી એને શુભકામના